નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટલ સ્કૂલની સામે આવેલ કેશ બિલ્ડિંગ ખાતે એક સાપ દેખાતા સિક્યુરિટી કામ કરતા કર્મચારીઓ સહિત વિદ્યાર્થીઓની નાસભાગ મચી હતી. ત્યારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટમાં કોલ કરાતા તેમના દ્વારા તેમના સક્રિય કર્મચારી હાર્દિક પવારને કોલ મળતા તે તાત્કાલિક એમએસ યુનિવર્સિટીના કેશ બિલ્ડિંગ ખાતે આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જ્યારે તેમને સવાલ પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ રેટ સ્નેક એટલે કે ગુજરાતીમાં ધામણ કહેવાય, તેનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું હતું. આ ધામણ સાપ જે આશરે 7થી 8 ફૂટ હોવાનું જણાવ્યું હતું.
વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર એક્સપેરિમેન્ટલ સ્કૂલની બાજુમાં જે કેશ બિલ્ડિંગ છે ત્યાંથી કોલ આવ્યો હતો કે અમારી જે બેસવાની જે જગ્યા જે છે, ઓફિસ વર્ક જે કરીએ છીએ, એ જગ્યાના બેઝિંગની અંદર એક સાપ આવી ગયો છે. તે કોલ મળતાની સાથે હું ત્યાં જઈ અને જોયું તો એક રેટ સ્નેક, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય અને ઇંગ્લિશની અંદર એને રેટ સ્નેક કહેવાય, એવા સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી 6.5થી 7 ફૂટનો એ જે સાપ હતો એ રેસ્ક્યુ કરી અને સહી સલામત રીતે Vadodara વન વિભાગને સુપ્રત કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar. જય હિન્દ.